શ્રી ભીમનાથ મહાદેવ મંદિર ગુજરાતના બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ ગામમાં નીલકા નદીના કિનારે આવેલું એક અતિ પૌરાણિક અને મહત્વપૂર્ણ શિવ મંદિર છે. આ મંદિરનો ઇતિહાસ લગભગ પાંચ હજાર પાંચસો વર્ષ જૂનો માનવામાં આવે છે અને તે મહાભારત કાળ સાથે જોડાયેલો છે. મંદિરનો ઇતિહાસ અને દંતકથા. પાંડવકાલીન. એવી માન્યતા છે કે પાંડવો તેમના અજ્ઞાતવાસ દરમિયાન આ સ્થળે આવ્યા હતા. ભીમ દ્વારા સ્થાપના. પૌરાણિક કથા અનુસાર અર્જુનને શિવજીની પૂજા કર્યા વિના ભોજન ન લેવાનું વ્રત હતું. એકવાર અજ્ઞાતવાસ દરમિયાન અર્જુનને શિવલિંગ ન મળતા તે ભૂખ્યા રહ્યા. ભીમથી ભૂખ સહન ન થતા તેણે એક પથ્થર ઉપાડીને તેને શિવલિંગના આકારમાં મૂક્યો અને તેના પર જંગલી ફૂલો ચડાવીને અન્ય પાંડવોને કહ્યું કે આ શિવલિંગ છે. અર્જુને આ શિવલિંગની પૂજા કરી અને પછી સૌએ ભોજન લીધું. ભોજન પછી ભીમે કબૂલ્યું કે તેણે જ આ શિવલિંગ બનાવ્યું હતું. આ સાંભળીને અર્જુન રડવા લાગ્યો અને શિવજીને પ્રાર્થના કરવા લાગ્યો. શિવજીનું પ્રાગટ્ય. કેટલાક કથાઓ અનુસાર ભીમે પોતે સાચો છે તે સાબિત કરવા માટે તે પથ્થર પર ગદાનો વાર કર્યો, જેનાથી તેના બે ટુકડા થઈ ગયા, જે આજે પણ મોજૂદ છે. આ સાથે જ પથ્થરમાંથી દૂધની ધારા વહેવા લાગી અને ભગવાન ભોળાનાથ પ્રગટ થયા. ભીમે તેમની માફી માંગી અને શિવજીએ અર્જુન સહિત પાંડવોને આશીર્વાદ આપ્યા. આ ઘટનાને કારણે આ મંદિર ભીમનાથ મહાદેવ તરીકે ઓળખાયું. શિખર વગરનું શિવાલય. આ મંદિર ભારતનું એકમાત્ર એવું શિવાલય છે જેને શિખર નથી. મંદિર પાસે એક પાંચ હજાર વર્ષ જૂનું વરખડી ઝાડનું વૃક્ષ આવેલું છે, જે મંદિર જેટલું જ પવિત્ર માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ વૃક્ષની ઘટા જ મંદિરનું શિખર બની છે. વરખડી વૃક્ષનો મહિમા. આ વરખડીના વૃક્ષ વિશે એક બીજી માન્યતા પણ પ્રચલિત છે કે ચૈત્ર મહિનામાં આ વૃક્ષ પરથી ખાંડનો વરસાદ થાય છે, જેને ભક્તો પ્રસાદ તરીકે ગ્રહણ કરે છે. વર્તમાન સ્થિતિ અને મહત્વ. આજે પણ શ્રી ભીમનાથ મહાદેવ મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. દર વર્ષે શ્રાવણ માસમાં અહીં ભક્તોનો ભારે ધસારો જોવા મળે છે અને શ્રાવણ માસની અમાસે મોટો લોકમેળો ભરાય છે. અહીં આવતા તમામ દર્શનાર્થીઓને નિઃશુલ્ક પ્રસાદી આપવામાં આવે છે. આમ શ્રી ભીમનાથ મહાદેવ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ તે એક જીવંત ઇતિહાસ અને પૌરાણિક કથાઓનું પ્રતીક છે.
તમે લોકો ચડે એટલે તમે લોકો.